ભાવનગર શહેરની ખાનગી હોસ્પિટલ એચસીજીને સાત કરોડ બાવીસ લાખ નેવું હજાર બસો પાંચનો દંડ ફટકારવામાં આવ્યો છે. પીએમજેવાય યોજના અંતર્ગત બે દર્દી પાસેથી છ હજાર અને ઓગણીસ હજારનો મની ચાર્જ વસૂલવામાં આવ્યો છે. આ સાથે ઓગણચાલીસ કેસોમાં અપકોડિંગ જોવા મળ્યું છે. હોસ્પિટલમાં રેડિયેશન મશીનમાં સીબીસીટી શક્ય ન હોવાથી અગિયાર સાત બે હજાર ત્રેવીસથી એકવીસ પાંચ બે હજાર ચોવીસ દરમિયાન હોસ્પિટલ દ્વારા મૂકવામાં આવેલા રેડિયેશનના કુલ નવસો છન્નું કેસોમાંથી ચારસો તેતાલીસ કેસો જેના સરકાર દ્વારા પેકેજ કોડ આપવામાં આવેલા હતા તે મશીન દ્વારા સારવાર આપી શકાય નહીં, જેને લઈને હોસ્પિટલ દ્વારા પેનલ્ટીની રકમ ભરવામાં આવી ન હોય માટે હોસ્પિટલને સસ્પેન્ડ કરવામાં આવી હતી. આશ્ચર્યની વાત એ છે કે કરોડોની પેનલ્ટી કરી હોવા છતાં તે રકમ ભરેલ નહીં હોવાથી પીએમજેવાય યોજના અંતર્ગત સસ્પેન્ડ કરવામાં આવેલ, તેમ છતાં સારવાર હજુ પણ હોસ્પિટલમાં શરૂ હોવાનું કહેવાઈ રહ્યું છે.
મોકલાવાનો હોય ને.